મિત્રો, હું નરેન્દ્રભાઈ રાઠોડ rajkotથી. મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ અગિયાર નંબર વોર્ડ એટલે કે એકોતેર વિધાનસભાની એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે પાટીદાર ચોકથી જસવંતપુર ગામ જ- જતો રસ્તો, ઉમિયાધામ જતો રસ્તા ઉપર આપણે ઊભા છીએ. આજે આ રસ્તાની મારે તમને વાત કરવી છે કે આ રસ્તોની હાલત કેવી છે. આજે બાર બાર બે હજાર ચોવીસના રોજ ઉમિયાધામ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલા હતા, ત્યારે તાબડતોબ તંત્રએ તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ આ રસ્તાનું કામ કરેલું છે. આપ જોઈ શકો છો આ રસ્તો કેવો છે. આ રસ્તાનું કામ એને કરેલું છે. આ રસ્તો તમે જોવો, આજે આ રસ્તો છે જ નહીં, આજે આ રોડ જ નથી, આજે ધૂળ જ છે. આની ઉપર અત્યારે ગ્રીપ તાત્કાલિક ધોરણે પાથરવામાં આવી છે અને આ અત્યારે આ રસ્તો તો છે જ નહીં, અંદર ડાંબર જતો રહ્યો છે અંદર. આટલો ભ્રષ્ટાચાર, ચરમસીમાએ ભ્રષ્ટાચાર પહોંચ્યો છે એકોતેર વિધાનસભાની અંદર, આ rajkotની અંદર. અને આજે હું અનેક રસ્તાના રસ્તાઓની મેં વાત કરી છે, અનેક રસ્તાઓ કરાવ્યા છે. તમને ખબર છે બધા મિત્રોને કે આજે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાંય આજે મારે આંદોલન કરવા પડે, લોકોની વાત સાંભળો, કારણ કે લોકો મારી પાસે આવે છે તો મારે શું કરવું માટે ને માટે કાયમિક માટે લોકોના એટલા ફોન આવે છે, વોટ્સએપ કોલ આવે છે એટલા, કારણ કે આજે લોકો મને એક સવાલ કરે છે, પણ કાયમિક માટે એક જ સવાલ કરે છે કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે છો છતાંય તમારે આંદોલન કરવું પડે છે. ખૂબ દુઃખની બાબત છે. માટે હું લોકો સાથે રહેવાનો છું. લોકો મને ઊભો કર્યો છે, લોકોએ મને બોલતા કર્યો છે, ત્યારે હું આજ લોકો માટે કંઈક કરવા ઈચ્છું છું. અને જો આ રસ્તા તાત્કાલિક ધોરણે સુધારવામાં નહીં આવે તો હું ભારતીય જનતા પાર્ટી સાથે છેડો પાડી અને સામાન્ય નાગરિક તરીકે મારું જીવન વિતાવવા હું તૈયાર છું. કારણ કે પબ્લિક અને પ્રજા લોકો માટે મારે રાજીનામું ધરવું પડે ભારતીય જનતા પાર્ટીમાં તો હું ભરવા તૈયાર છું અને આ રાજીનામું આપવા તૈયાર છું. કારણ કે આવી રીતનું આ પાર્ટીની અંદર જો શાસન થતું હોય, આવા કાર્યો થતા હોય, આટલો ભ્રષ્ટાચાર થતો હોય, તો એવી પાર્ટીમાં વધારે મારે ન રહેવું જોઈએ. માટે હું પણ નિર્ણય આગામી દિવસોમાં કરવાનો છું કે મારે શું કરવું, મારા આગેવાનોને પૂછવાનું છું અને આગેવાનો મને જો મંજૂરી આપશે તો હું આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને સામાન્ય નાગરિક તરીકે મારું જીવન ચાલુ કરીશ તેવા સંકેત આપું છું. અને આજે આ રસ્તા તમે આજે જોવ છો, આ રસ્તાનું કામ થોડાક દિવસની અંદર કરવામાં નહીં આવે. મેં જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરેલી છે, જો આ તાત્કાલિક ધોરણે આ રસ્તાનું કામ કરવામાં નહીં આવે અને જ્યાં ભ્રષ્ટાચારી લોકો, એટલે કે જે ભ્રષ્ટાચારી એજન્સી છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, તેને તાત્કાલિક ધોરણે એની જે એજન્સી છે એજન્સીને રદ કરવામાં નહીં આવે અને તેને પકડવામાં નહીં આવે અને ભ્રષ્ટાચાર ઉગામો ખુલ્લો કરવામાં નહીં આવે તો અમે લોકો આંદોલન કરવા તૈયાર છીએ. અને આંદોલનની અંદર જો કાંઈ પણ થશે તે જિલ્લા વિકાસ અધિકારી શ્રી rajkotની જવાબદારી રહેશે અને આ રોડ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી વિનંતી સાથે હું પણ કહું છું. અને બીજું કે પાટીદાર ચોકથી કણકોટ જતો રસ્તો પણ અત્યંત બિસ્માર હાલતની અંદર છે. આજે લોધિકાથી આજે કોટડા સાંગાણીથી કે તમે અરડોઈવાળો રસ્તો કે આજે લોધિકાથી રીબડાવાળો રસ્તો કે આજે કોઈ પણ રસ્તા એકોતેર વિધાનસભાના લો, ગામડાઓની અંદર અત્યંત બિસ્માર હાલત પડી છે. લોકો ખૂબ ત્રાહિમામ છે, ખેડૂત ખૂબ દુઃખી છે અને આજે ખેતમજૂરો દુઃખી છે, વેપારીઓ દુઃખી છે. છતાંય આજે અમુક લોકો આજે પંદરમી ઓગસ્ટની અંદર આજે માન્ય મુખ્ય માન્ય ધારાસભ્ય બની ગયા છે, માન્ય મંત્રીશ્રીઓ બની ગયા છે અને આજે ધ્વજ ફરકાવે છે અને ભારત માતા કી જય બોલે છે. ખૂબ દુઃખની બાબત છે. વિસ્તાર ખૂબ દુઃખી છે. વિસ્તારની અંદર કોઈ બોલવાવાળો નથી અને મારા જેવા બોલવાવાળા હોય તેવા લોકોને ડામી દેવામાં આવે છે. માત્ર ને માત્ર કદાચ મારે પ્રજા માટે, લોકો માટે રાજીનામું ધરવું પડે તો પણ મને મંજૂર છે અને આ મારા જીવની આહુતિ પણ કદાચ લોકો માટે આપવી પડે તો પણ મને મને મંજૂર છે. માત્ર આજે આ રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો અમે ધરણા અને આંદોલન કરવા તૈયાર થવાના છીએ.